હવે હું આવ્યો છો?
શું થયું ભાભીને?
આ તારી બળતરામાં બળતરામાં માંદી પડી ગઈ છે, બીપી લો થઈ ગઈ છે. આખો દી બસ તારા નામની જ બળતરા. હવે તને નિરાશ થઈ ને? હે,
માનું છું, માનું છું કે મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. મારી મા સમાન ભાભી ઉપર મેં બહુ ખોટા આરોપો નાખ્યા છે. જેણે જેણે કોઈ દિવસ મારું ખોટું કર્યું તો શું, ખોટું વિચાર્યું પણ નથી, એને જ હું ખોટા ખોટા સાબિત કરવા માટે લાગ્યો હતો. પણ સાચું કહું ને ભાઈ, તો આજે આજે મને હકીકતની જાણ થઈ ગઈ છે કે
હકીકતની
મારા ભાભી સાચા હતા અને હું ખોટો.
તને હકીકતની જાણ થઈ? મને તો બહુ નવાઈ લાગે છે. હા, આવા શબ્દો તારા મોઢે આવે છે. હા
હા ભાઈ, સાચું કહું છું. આજે હેતલના મમ્મી ઘરે આવ્યા હતા. ઘરે આવીને એણે એણે બધી જ વાત કરી. કીધું કે હકીકતમાં જ આ હેતલની સગાઈની વાત બીજે ચાલી રહી હતી અને મારા ભાભી જે પણ કાંઈ બોલી રહ્યા હતા ને એ બધું સાચું હતું. અત્યારે તો હેતલની જ્યાં બીજે સગાઈ સગાઈની વાત ચાલી રહી હતી ને ત્યાં તો ના પાડી દીધી, પણ એની સાથે સાથે આ મારા વર્તનના લઈને મને પણ હેતલના મમ્મીએ ચોખ્ખી ના પાડી દીધી કે મારી સાથે પણ હેતલનું સગપણ નહીં થાય. ત્યારે જ મને ખબર પડી ગઈ કે મારી વાલી ભાભીએ જે પણ કંઈ કર્યું ને એ મારા સારા માટે જ કર્યું હતું, પણ હું જ મૂર્ખો મૂર્ખો સમજી ના શક્યો. બહુ હેરાન કર્યા છે મેં મારા ભાભીને, બહુ હેરાન કર્યા છે.
હા, મેં તને એટલો સમજાવ્યો, એણે તને એટલો સમજાવ્યો, પણ તું તો એકનો બે નહોતો થતો. અને જો અત્યારે હાલત જો.
હા, ભાઈ, કહેવાય છે ને કે જ્યારે વ્યક્તિની આંખની આડે નફરતની પટ્ટી બંધાઈ જાય છે ને, પછી સામેવાળો વ્યક્તિ એને ગમે એટલી મેં એટલી સચ્ચાઈ કહેવાની કોશિશ કરે ને તો પણ વ્યક્તિ સમજતો નથી. મારી સાથે પણ આવું જ બન્યું હતું. પણ ભાઈ, ભાભી સાથે ભાભી સાથે એક વાત કરવા માંગુ છું.
પણ અત્યારે તો ડૉક્ટરે કીધું છે કે ચાર પાંચ કલાક આરામ કરાવો. હજી હોસ્પિટલથી લઈને આવેલો આવું છું.
પણ ભાઈ, એક વાત ભાભીને કહી દેજો ને. હા, હેતલના મમ્મી તો મને ચોખ્ખી ના પાડીને ગયા છે કે હેતલનું સગપણ મારી સાથે કોઈ સંજોગોમાં નહીં કરાવે. પણ સાચું કહું ને ભાઈ, તો હું હેતલને બહુ પ્રેમ કરું છું. મારી ઈચ્છા એવી છે કે હું હેતલ સાથે જ લગ્ન કરું. પ્લીઝ એકવાર મારા ભાભીને કહેજો ને કે મને માફ કરી દે અને મારા વતી એકવાર એકવાર ફરીથી હેતલના મમ્મી સાથે વાત કરવાની કોશિશ કરે, એમને મનાવવાની કોશિશ કરે. કદાચ કદાચ મારા ભાભીની વાત એ લોકો ટાળશે નહીં.
કંઈ વાંધો નહીં, જાગે એટલે હું એને વાત કરી જોઈશ, સમજ્યો? બાકી જો હવે આ વાત કરે અને ના પાડે તો પછી આનો મારી પાસે કાંઈ રસ્તો નથી. આ તને પહેલાં કહી દઉં છું.
હા હા, વાંધો નહીં. જો એ લોકો ના પાડશે ને તો તો હું આજ પછી કોઈ દિવસ ભાભીને એ વાતના મેણા ટોણા પણ નહીં મારું અને બ્લેમ પણ નહીં કરું.
ભલે, હવે તારી આંખ ખુલી ગઈ ને એ જ મોટી વાત છે. કંઈ વાંધો નહીં, હા, જાગે એટલે વાત કરું.